મને રંજો ચમ તમે?
ચમ રંજો એમ? હા. પેલા તારા મોટા ભાઈને જઈને પૂછ કે ચમ રંજો મને જા હેડ. લાવ લ્યા, લાવ.
હાલ નહીં, હાલ નહીં, હાલ નહીં. એ, એ.
એ, હાથ નહીં, હાથ ચાલાકી નહીં, કાકા.
કે દેખરામાં માથું ફૂટી જાય. ઓહ તારી, ઓહ તારી. એ આમ તો પછી આ કાતરાઈ વાળા જેવા તેવા નહીં હો.
જો ખાલી, જો. જો ખાલી, જો.
શું છે?
જો ખાલી.
હે?
જો. વાહ. ઉપર વચ્ચે હેડ.
હમણાં માથામાંથી હાસો કલર આવશે હો.
એ.
મને જતા રહો ને કે.
હેડ, હેડ.
મેં હરિયાને જો છૂટ નહીં આલી. ઉવે. છૂટ આલ્યો નહીં તો હાથ પગ તારા ભાઈ જાય લ્યા.
કોઈ બાકી નહીં રહે હો.
હા.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Rahul Thakor Officialની અંદર. તો મિત્રો, આજે તમારો ભાઈ જઈ રહ્યો છે એવા કે એસબી હિન્દુસ્તાની ટીમ પાટણ, એસબી હિન્દુસ્તાની ટીમની મુલાકાતે. તો મિત્રો, તમારો ભાઈ કોને ફાઇનલી ઘરેથી નીકળી ગયો છે અને આ છે નર્મદા કેનાલ. તો આપણે હવે જવાનું છે એસબી હિન્દુસ્તાની ટીમની મુલાકાતે. હું અને અમારા કાળો બે જઈ રહ્યા છે, તો અમારા વ્લોગની અંદર બન્યા રહેજો. ચોથીને જવાનું છે અને કયું હંસા કયું ગામ છે એ તમને આ વ્લોગની અંદર બધી ખબર પડી જશે. તો બન્યા રહેજો વ્લોગની અંદર. તો ફાઇનલી મિત્રો, અમે પાટણની અંદર આવી ગયા છો અને જે સામે દેખાય એમાં સતીમાનું મંદિર છે. તો તમને દર્શન કરાવશું અને અમે પણ દર્શન કરશું. તો બન્યા રહેજો વ્લોગની અંદર. તમે આવો તો સતીમાના દર્શન કરજો ફરજિયાત.
આવો દર્શન કરો બે ભાઈ. ધીમા એવું પછી લાગો, ફોટા પાડી. આમ પછી લાગો, આમ ફોટા રે મારો.
તો પછી મિત્રો, અમે દર્શન બર્શન કરી અને નીકળી ગયા અમે હંસાપુર ગામ તરફ જવા માટે. તો મિત્રો, આ છે 500 પાટણનું બજાર. તમે પણ આવે હંસોની આ ચક્કર જોયું હશે. તો મિત્રો, તમે પણ કોઈ દિવસ પાટણ બાજુ આવો તો એસબી હિન્દુસ્તાની ટીમની મુલાકાત કર્યા વગર જાતા નહીં અને મા સતીમાના દર્શન કર્યા વગર પણ જાતા નહીં. તો આપણે હવે જવાનું છે ડાયરેક્ટ સિદ્ધપુર ત્રણ રસ્તા અને સિદ્ધપુર ત્રણ રસ્તાથી આપણે ડાયરેક્ટ સિદ્ધપુરવાળો હાઈવે પકડવાનો છે.
એ ચુવાળ રે ખાખરે પૂછે, એ ચુવાળ ખાખરે પૂછે, પાટણ વાળા જેવા રે રેશમી રૂમાલ વાળા.
તો મિત્રો, થોડીક ભૂખ લાગી હતી તો બે મોટો નાસ્તો કરી નાખા, એટલે રોગની અંદર બોલવા ફાવે. તો તમારે પણ કચોરી ખાવી હોય તો આવી જાજો. તો મિત્રો, ફાઇનલી અમે હંસાપુર ગામની અંદર આવી ગયા છો અને આ છે હંસાપુર ગામનો ગેટ. તો મિત્રો, ફાઇનલી અમે કોને ગામની અંદર પ્રવેશ થઈ ગયા છે અને હવે બતાવવાનું છે ફુમતાળજીનું ઘર, એમના મકાન અને ક્યાં ક્યાં વિડીયો શૂટિંગ કરે છે ત્યાં અને એમનું વિડીયો શૂટિંગ ચાલુ હશે ત્યાં પણ તમને બતાવવાનું છે. તો બને રહેજો વિડીયોની અંદર. અને આપણે જે ટોમ એન્ડ જેરી વાળો વિડીયો બનાવ્યો તો એ આનું શૂટિંગ છે, કેમેરામેન બતાવી દો. તો મિત્રો, તમને અહીંયા થોડો વિડીયો શૂટિંગ કર્યો હતો આપણે ગામનો બગીચો. અને હવે બતાવવાનો મિત્રો, પછી અમે પહોંચી ગયા એમના ઘરે. એમના ઘરે પહોંચી જતા જ પહેલાં મળી ગયા અમને હરિભાઈ. જેમ કે હરિભાઈનો કટ ચાલુ હતો, જે પોતે બાઇકમાંથી ઉતરી રહ્યા છે. જોવો વિડીયો. એનો કટ પતી ગયો, પછી અમે લીધો એમના મકાનનો કટ. તો મિત્રો, એમના મકાનનો જે કટ છે તે તમને મંડપ બાંધેલો દેખાય છે. ત્યારે મિત્રો, 500 પાટણમાંથી સહદેવના લગ્ન હતા ત્યારે મિત્રો અમે ગયા હતા. ત્યારે અમને વિડીયો શૂટિંગની મનાઈ હતી, તે અમે પણ છતાં વિડીયો બનાવ્યો તો જોઈ લો. પછી અમને મળી ગયા સમાધાનના કિંગ એટલે કે મફુજી, બાસ્કુજી, બલ્લુ અને કિશન. એમનો પણ કટ ચાલુ હતો, તો અમે પણ થોડો થોડો એમનો કટ લઈ લીધો. અને જે તમને ગાડી દેખાય છે એ મિત્રો ગાડી બાસ્કઈની છે, જોઈ લો. મિત્રો, ગયા અમે જે એસબી હિન્દુસ્તાની ટીમની બેઠક છે ત્યાં. અને પછી મિત્રો, જે તમને ગાડી, મકાનો અને જે મંદિર દેખાય છે ત્યાં પણ ઘણા બધા વિડીયો બનાવેલા છે.
એન મારો વાઘ આયો. બંકો બંકો.
હા, મારું એસબી હિન્દુસ્તાની, હા.